Satadharથી સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક પત્ર વાયરલ થયો છે અને જ્યાં મહંત વિજય ભગત છે ને જેમના પોતાના સગા ભાઈ છે, જેમણે આક્ષેપ લગાડ્યા છે વ્યાભિચાર અને ભ્રષ્ટાચાર સહિતના જે આક્ષેપ લાગ્યા છે તેને લઈને પણ વિવાદો જે છે તે ચરમસીમાએ જતા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. છેક આ આખો મુદ્દો ગાંધીનગર સુધી પહોંચ્યો હોય તેવું પણ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. આ મુદ્દે વિજય ભગત પણ બહાર આવીને બોલવા તૈયાર નથી. સાથે સાથે જે મહિલા ગીતા વ્યાસ છે, જેમનું નામ પણ ખૂબ ચર્ચામાં આવ્યું છે, એ મહિલા પણ અત્યારે કોઈ પણ જાતના જવાબ દેવા માટે તૈયાર નથી, મીડિયા સમક્ષ પણ આવતા નથી. એને લઈને પણ ચર્ચાઓ થઈ રહી છે. જ્યારે Satadharના એ જગ્યાના મહંત છે વિજય ભગત જ્યારે મીડિયા સમક્ષ આવ્યા હતા અને જ્યારે વાતચીત કરવામાં આવી હતી ત્યારે એમના સમર્થનમાં આપા ગીગાના વંશજ મોટાભાઈ સવટ પણ આવ્યા હતા અને તેમણે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ચાર લોકોની જે ટોળકી છે તેને જવાબ આપતા સમય આવશે ત્યારે એમને જવાબ આપીશું. પરંતુ અત્યારે મહત્વના સમાચાર, સૌથી મોટા સમાચાર ન્યૂઝ રૂમ પર આવી રહ્યા છે અને એક પત્ર વાયરલ થયો છે જેની અંદર ખૂબ મોટા ખુલાસા થયા છે. ત્રણથી ચાર પેજનો એક પત્ર સામે આવ્યો છે ને તેની અંદર ખૂબ મોટા ખુલાસા થયા છે. શું છે એ પત્રની અંદર એ પણ જાણવાના પ્રયત્ન કરીએ. ત્યારે આપા ગીગાનો ઓટલો જેના નામથી એક પત્ર વાયરલ થયો છે, જીવરાજ ચેરિટેબલ ટ્રસ્ટ, બાવીસ બાર બે હજાર ચોવીસ તારીખ છે અને વિષય છે હાલમાં આપણી ગુરુગાદી એટલે કે Satadharમાં ચાલી રહેલા વિવાદ બાબતે એક પત્ર વાયરલ થયો છે જેમાં લખવામાં આવ્યું છે, પ્રથમ તો satadhar જગ્યાના મહંત શ્રી વિજય બાપુ, ગુરુ શ્રી જીવરાજ બાપુને અમારા વંદન સાથે અમે જણાવવા માંગીએ છીએ કે હાલ છેલ્લા ચારેક મહિનાથી જે પ્રકારે આપણી જગ્યાની ગાદી ઉપર આપના નામનો વિવાદ ચાલી રહ્યો છે, જે વિવાદને શાંત કરવા નૈતિક જવાબદારીઓ અમારી પણ થાય છે. હાલનો જે વિવાદ છે તે આપના નામ સાથે ત્યાં બાજુમાં રહેતા ગીતાબેનના નામ સાથે જોડી અને વિવાદો થઈ રહ્યા છે, જે આપણા બંનેની ગુરુગાદી એટલે કે Satadharની જગ્યાના વ્યક્તિગત આક્ષેપો તેમજ નામોને હિસાબે ખૂબ જ બદનામ થઈ રહ્યું છે, જેના કારણે satadhar જગ્યાની અંદર આસ્થા, શ્રદ્ધા તેમજ દરેક સનાતન ધર્મના લોકોને ખૂબ મોટી ઠેસ પહોંચે છે અને દુઃખ ખૂબ જ દુઃખની પરિસ્થિતિનો અનુભવ છે. મારું શ્રી આપા ગીગાના ઓટલાના મહંત તેમજ પરમ પૂજ્ય સંત શ્રી જીવરાજ બાપુના શિષ્ય તરીકે આ જવાબદારીઓના આપણા બંનેની છે. આપણે બંને ગુરુભાઈ અને ગુરુ પરંપરામાં આવતા શિષ્યો છીએ, જેના હિસાબે satadhar જગ્યામાં કાયમી ધોરણે દરેક વિષયોનો યોગ્ય નિકાલ થાય અને સમગ્ર સમાજના દરેક લોકોનું આસ્થાનું અને શ્રદ્ધાનું કેન્દ્રમાં ભવિષ્યમાં ક્યારેય પણ વિવાદની શક્યતાઓ ન રહે તેના માટે નીચે જણાવેલા મુદ્દાને ખૂબ જ સમજી વિચારી અને લખવામાં આવેલા છે. અમોને સંપૂર્ણપણે શ્રદ્ધા અને આસ્થા છે કે આપ પણ નીચે લખેલા દરેક મુદ્દાઓનું આપણી ગુરુગાદી satadharની જગ્યા હિતમાં ચોક્કસપણે અનુમતિ આપશો. અમારા મુદ્દાઓ નીચે મુજબ છે અને દરેક મુદ્દાઓ તાત્કાલિક ધોરણે કાયદાકીય રીતે અમલવારી કરીશું. પહેલો મુદ્દો શું છે એના પર નજર કરીએ તો આ જગ્યાના હાલના મહંત તરીકે વિજય બાપુ શ્રી જીવરાજ બાપુ ચાલુ રહેલ અને satadhar જગ્યાની પરંપરા મુજબ નીચે રહેલા દરેક મુદ્દાઓનું પોતે જાતે પાલન કરે અને અન્ય લોકોને કરાવે અને આપણી બંને ગુરુભાઈઓની જવાબદારી પણ છે. બીજો મુદ્દો છે satadhar જગ્યામાં પહેલું ટ્રસ્ટ શ્રી આપા ગીગાની જગ્યા satadhar નામનું ટ્રસ્ટ ચાલુ છે, જેમાં હાલમાં બે ટ્રસ્ટીઓ છે તેમજ પાંચ ટ્રસ્ટીઓ રાખી શકાય તેવી જોગવાઈ છે. બીજું ટ્રસ્ટ satadhar ગૌશાળા ટ્રસ્ટની, જેમાં હાલ ચાર ટ્રસ્ટીઓ છે, તેમાં પણ એક ટ્રસ્ટીનો ઉમેરી કરી શક ઉમેરો કરી શકાય તેવું પણ અત્યારે આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્રીજો મુદ્દો શું લખવામાં આવ્યો છે તો satadhar જગ્યામાં જે દાનપેટી આવેલી છે તે સંપૂર્ણ દાનપેટીઓને બે વ્યક્તિઓની સહીથી સીલ કરવામાં આવે. તેમાં દરેક વખતે શ્રી વિજય બાપુ, શ્રી જીવરાજ બાપુ તેમજ નરેન્દ્ર બાપુ શ્રી ગુરુશ્રીની જીવરાજ બાપુની હાજરીમાં સીલ કરવામાં આવે છે. જ્યારે આ દાનપેટીઓ ખોલવામાં આવે ત્યારે સંપૂર્ણ રીતે જે આખો પત્ર છે તેમાં ક્યાંક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. satadhar જગ્યામાં આપા ગીગા, ભૂપત બાપા સમગ્ર દેવાસ્થાનો હાજર હજરુ હજરા હજુર છે, જે જગતા પિરાણા છે. માટે satadhar જગ્યામાં કોઈ પણ પ્રકારની સિક્યુરિટીનો આવશ્યકતા નથી, તેમજ તુરંત જ એ સિક્યુરિટી છે તેને છૂટી કરવામાં આવે જેથી ખોટા ખર્ચા બંધ થઈ શકે છે. પાંચમો મુદ્દો છે, હાલમાં જ્યાં બોર્ડો મારેલા છે કે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની મનાઈ છે, એ આપણી જગ્યાએ સાર્વજનિક જગ્યા છે. આપણી જગ્યાના લોકો ફોટોગ્રાફ પાડશે અને વિડીયો કરી તેની યાદી શ્રદ્ધા અને આસ્થા રૂપી રાખતા હોય છે. તેથી ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની સંપૂર્ણપણે છૂટ આપવી તેમજ દરેક જગ્યાએ અલગ અલગ સાઇનબોર્ડ મારવા, જેવા કે દાન દક્ષિણા તેમજ ભેટ પૂજા વગેરે પેટીમાં નાખવી અથવા તો ઓફિસમાં પહોંચ લઈને જ જવી, એટલે કે જ્યાં તમને દાન આપે છે ત્યાંથી પહોંચ પણ આપવી તેવી પણ અત્યારે આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે સાથે જ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં જગ્યાની અંદર એન્ટ્રન્સ આપવામાં આવે, જેથી મોટા પ્રકારના બોર્ડ બનાવી અને મારવા કે અહીંયા આગળ સંપૂર્ણ વ્યવસ્થાઓ રહેતા તેમજ જમવાની વિનામૂલ્યે સુવિધાઓ પણ આપવામાં આવે છે. ઉતારા આપવામાં આવતા દરેક લોકોના સંપૂર્ણ રજિસ્ટરો મેન્ટેન કરવા જરૂર જણાય તે પગારદાર માણસો રાખવાનો પણ આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
છઠ્ઠો મુદ્દો શું છે તો આપણી જગ્યાની પરંપરા મુજબ પહેલા પણ વ્યવસાયો હતી, એ બહેનો સાથે બહેનો અને ભાઈઓ સાથે ભાઈઓને સુવા માટેની અલગ અલગ વ્યવસ્થાઓ હોલની અંદર કરી આપવામાં આવતી હોય છે. તેમજ પરિવાર સાથે આવતા લોકોને વહેલો તે પહેલાના ધોરણે રૂમના ઉતારાઓ આપવામાં આવતા હતા, તે પુનઃ ચાલુ કરવા, જગ્યામાં કાયમી ધોરણે પાંચેક રૂમો સંતો મહંતો શ્રી માટે ઓચિંતા આવે તો તેના માટે કાયમી ધોરણે ખાલી રાખવા, જેથી આવતા સંતો મહંતોને કોઈ અગવડ ના પડે. સાતમો મુદ્દો ઉમેરાયો છે, કોઈ પણ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી ચાલી લેવામાં નહીં આવે. કોઈ કરે તો આપણે કાયદો હાથમાં લેવાની જરૂર નથી. બાજુમાં જ વિસાવદર પોલીસ મથક હોય ત્યાં જાણ કરવી અને ગુનો દાખલ કરાવી યોગ્ય કાર્યવાહી કરવી. satadhar જગ્યામાં આપણી માટે ખૂબ જ મોટી જગ્યા છે. સરકારશ્રીમાં લખી અને satadharમાં કાયમી ધોરણે એસઆઈ અથવા તો પીએસઆઈ લેવલનું પોલીસ ચોકી ઊભી કરવી, જેથી કાયદાનું યોગ્ય પાલન થાય અને પોલીસ ચોકી પણ જરૂર જણાય આપણા સ્વખર્ચે આપણે બનાવી આપવી. આઠમો મુદ્દો છે, અત્યાર સુધીમાં જે કંઈ પણ નાના મોટા વિષયોના હિસાબે પ્રશ્નો ઊભા થયા છે તે દરેક લોકોને આમંત્રણ આપી બોલાવી સાથે બેસી અને જગ્યાના હિતમાં નિર્ણય કરવા. satadharની જગ્યાની આપણી પરંપરાઓ મુજબ મહંત શ્રી વિરકટ ફક્કડ બ્રહ્મચારી રહેવા જોઈએ. આ જગ્યાએ કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગરની છે. તેમજ સાધુ, સંત, અતીત, બ્રાહ્મણ, ફકીર, અપંગ, અભાગ્યો અને રોગી નિરાધાર કોઠિયાઓનો અસ્થિર સત્કાર કરવો, સેવા કરવી, આવા ગયા લોકોને ટુકડો આપવો. સદાવ્રત જે આખા જે મુદ્દો છે એને લઈને પણ આ મુદ્દાની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નવમા મુદ્દાની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે satadhar જગ્યાની અંદર કોઈ પણ પ્રકારની બિન અધિકૃત રીતે કોઈ પણ પ્રકારની વ્યવહાર, વહીવટ અથવા તો વ્યવસાયો માટેની જગ્યા વહીવટમાં કોઈ પ્રકારની દખલગીરીઓ ચાલી લેવામાં નહીં આવે. કોઈ પણ વ્યક્તિ જગ્યાની અંદર કોઈ પણ પ્રકારની પોતાનું આધિપત્ય જમાવવાની કોશિશ કરે તો મહંત તરીકે આપની જવાબદારી છે કે તેઓની ઉપર પણ કાયદાકીય યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે. દસમા મુદ્દાની અંદર લખવામાં આવ્યું છે કે શ્રી આપા ગીગાની જગ્યા satadhar ટ્રસ્ટ તેમજ શ્રી ગૌશાળા ટ્રસ્ટમાં અમોને એટલે કે નરેન્દ્ર બાપુ, ગુરુ શ્રી જીવરાજ બાપુ કે અમો પણ આ જગ્યાના સંપૂર્ણ હિતેચ્છુ તેમજ જીવરાજ બાપુના સીધી લીટીના વારસદાર તરીકે શ્રી આપા ગીગાના ઓટલાના મહંત તરીકેની જવાબદારીઓ નિભાવીએ છીએ. માટે ઉપરોક્ત બંને ટ્રસ્ટમાં અમોને સામેલ કરવા, જેથી બંને ભાઈઓ ખંભોથી ખંભો મિલાવી satadharની એ જગ્યા છે તે ખૂબ જ ઉત્તમ સેવા કરી શકે. આ દરેક મુદ્દાઓ ટ્રસ્ટની અંદર મિટિંગ તુરંત બોલાવી, ઠરાવો લખવા, તુરંત જ કાયદાકીય મંજૂરીઓ લેવી તેમજ satadharની જગ્યાનો સંપૂર્ણપણે પારદર્શિત, પ્રામાણિકતાથી, નિષ્ઠાથી, ધાર્મિકતાથી તેમજ માનવવાદીથી પ્રવૃત્તિથી લઈ વહીવટ ચાલી શકે તે માટે એક સંત સમિતિની કોર કમિટી તરીકે રચના કરવી. કોઈ પણ ટેકનિકલ વિષયનો નિર્ણય કરતા પહેલા રેગ્યુલર રીતે સંતોની સાથે પણ અંદાજે દર ત્રણેક મહિને જગ્યાના વિકાસ તેમજ હિત બાબતે ચર્ચા કરવી. અમારા તરફથી આ સમિતિના નીચે મુજબના સંતો તેમજ મહંતોની સમિતિ બનાવવાની જે રચના કરવાની વાત છે તેમાં ઘણા બધા નામો સામે આવ્યા છે. તેમાં પહેલું નામ પૂજ્ય મહંત મહારાજ શ્રી વલકુ બાપુ, શ્રી દાન મહારાજની જગ્યા ચલાલા. બીજું નામ છે પૂજ્ય મહંત શ્રી મુક્તાનંદ મહારાજ, સુરેવધામ ચાપરડા. ત્રીજું નામ છે પૂજ્ય મહંત શ્રી શેરનાથ બાપુ, ગોરખનાથ આશ્રમ જુનાગઢ. ચોથું નામ છે પૂજ્ય મહંત શ્રી નિર્મળા અથવા ભૈલુભાઈ, જે વિસામણા બાપુની જગ્યા પાળિયાદ ખાતે છે. પાંચમું નામ છે શ્રી કિશોર બાપુ, લાખા બાપુ જગ્યા સોનગઢ. છઠ્ઠું નામ છે પૂજ્ય શ્રી કિંકરદાસ બાપુ, આપાર્તીની જગ્યા મોડલી. પૂજ્ય મહામંડલેશ્વર શ્રી કરણીરામ બાપુ, વડવાળાની જગ્યા દુધરેજવાળા, એમનું પણ નામ સામેલ કરવામાં આવ્યું છે. આઠમું નામ છે પૂજ્ય મહંત શ્રી ગોપાલગીરી બાપુ, જાની વડલા ચોટીલા. પૂજ્ય મહંત શ્રી બંસીદાસ બાપુ, આપા ઝાલાની જગ્યા મેસરિયા. અને દસમું નામ જે આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે પૂજ્ય શ્રી બજરંગદાસ બાપુ, મહામંડલેશ્વર વેરાવળ, એટલે કે ગીર સોમનાથના વેરાવળ ખાતે જે આવ્યું છે એમનું પણ નામ સામેલ કરવામાં આવ્યું છે. ઉપરોક્ત સમિતિ જરૂર જણાય તે મુજબની પણ વાત કરવામાં આવી છે કે વિજય બાપુ, ગુરુ શ્રી જીવરાજ બાપુ તેમજ શ્રી નરેન્દ્ર બાપુ, શ્રી જીવરાજ બાપુ સાથે મળી વધારો પણ કરી શકાય છે. કોઈ એકલાના દ્વારા નહીં, ઉપરોક્ત સમિતિ સત્તાધારની જગ્યા સાથે દરેક અખાડાઓ તેમજ જે આખો ટ્રસ્ટ છે તે પણ સામેલ કરવાની વાત કરવામાં આવી રહી છે. સાથે જ બીજો એક પત્ર છે કે તેમાં લખવામાં આવ્યું છે કે તેઓ આપણી માટે પૂજનીય તેમજ શ્રદ્ધાનું કેન્દ્ર છે. દરેક સંતોને લોકો આવું ઈચ્છે અને આવડી મોટી satadhar ધામની જગ્યા સંપૂર્ણપણે નિષ્કલંક રીતે ચાલે એવું ઈચ્છી રહ્યા છે, ત્યારે અમારો એક નાનકડો પ્રયાસ જગ્યા માટે થઈ રહ્યો છે. ત્યારે સૌ સંતો આ બાબતે અમોને satadhar જગ્યાની હિતમાં નહીં કે વ્યક્તિઓના હિતમાં અમોને સાથ અને સહકાર આપશે તેવી સંપૂર્ણ આસ્થાને શ્રદ્ધા છે. આ બધા મુદ્દા છે, દસ મુદ્દાઓ આપણે જાણીએ. હવે જે બીજો લેટર છે કે જેની અંદર અગિયારમો મુદ્દો જે રાખવામાં આવ્યો છે ને તે મુદ્દાની અંદર લખવામાં આવ્યું છે કે જે રીતે આઈએએસ એટલે કે જુનાગઢ કલેક્ટર શ્રીને પણ આ ટ્રસ્ટની અંદર હોવાની રૂહે સામેલ કરી શકાય. ઉપરોક્ત ટ્રસ્ટમાં જે ટ્રસ્ટની જગ્યા છે એમાં એક આઈપીએસ એટલે કે હોદ્દાની રૂહે જુનાગઢ રેન્જ આઈજી જે કંઈ પણ હોય અથવા તો જુનાગઢ એસપી જે કંઈ પણ હોય તેને પણ ટ્રસ્ટમાં સામેલ કરી શકાય. Satadharની અંદર મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરાની લાઈવ સ્ક્રીનિંગ મૂકવી તેમજ દરેક જગ્યાએ બોર્ડ મારવા કે આપ સીસીટીવી કેમેરાની નજર ગ્રહણમાં છો, જ્યાં ઉતારાઓ આપવામાં આવે છે તે હોલ કે રૂમની બહારના ભાગે દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા મૂકવા તેમજ તેની એક લિંક અમોને એટલે કે શ્રી નરેન્દ્ર બાપુને, જીવરાજ બાપુને આપવી. ઉપરોક્ત વિષય માટે જે વિજય બાપુ હા પાડે તો અમને તુરંત જ જણાવવું, જેથી કરી દુભાયેલા મુખ્ય મુદ્દાઓ પણ બોલી શકાય. જેથી નીતિનભાઈ ચાવડા, શ્રી વસંતભાઈ ચાવડા, શ્રી મિલનભાઈ બારોટ, ચિમનભાઈ ટાંક, હરીશભાઈ નાસિક, વગેરેને લોકોને તેમજ જરૂર જણાય તો પ્રેસ મીડિયા જગદીશભાઈ વગેરેને પણ બોલાવી શકાય તે બાબતે અમે શ્રી વિજય બાપુ ઉપર આખરી નિર્ણય છોડીએ છીએ. આ પત્ર વિનુભાઈ ટાંક તેમજ સેવકશ્રીઓની સાથે મોકલું છું, તુરંત જ જવાબ આપવા માટે નમ્ર વિનંતી કરવામાં આવી છે. સાથે સાથે નીચે ખાસ વિનંતી કરવામાં આવી છે, તેના ઉપર નજર કરીએ તો પરમ પૂજનીય શ્રી સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુના ત્રણ મહિના પછીની કોઈ પણ તારીખ વિજય બાપુ નક્કી કરે તે તારીખ અમો satadhar dham ખાતે ભંડારો કરવા માટેની સંપૂર્ણ તૈયારી છે. જેમાં વિજય બાપુ ઈચ્છે તો તે રીતે ભંડારો સમગ્ર ભારત વર્ષના સાધુ સંતોને બોલાવે, સમગ્ર સમાજના લોકોને આમંત્રણ આપીએ છીએ. શ્રી જીવરાજ બાપુના ભંડારામાં તેડાવવાની તેની ખર્ચની સંપૂર્ણ જવાબદારીઓ અમે વ્યક્તિગત રીતે લેવા માટે તૈયાર છે. આ ભંડારા નિમિત્તે કોઈ પણ પ્રકારના કોઈની પાસેથી અમે ફાળો કરવા માટે જવાના નથી, પરંતુ કોઈ પણ વ્યક્તિ કે સેવક દ્વારા ભંડારાની અંદર કોઈ પણ પ્રકારનું યોગદાન આપશે તે ફક્ત ને ફક્ત આ ભંડારામાં જ વાપરવાનું રહેશે, તેવું પણ અત્યારે આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને નીચે નરેન્દ્ર બાપુનું સિગ્નેચર જે છે તે પણ અત્યારે આ પત્રની અંદર કરવામાં આવી રહ્યું છે. જે પત્રો અત્યારે જે ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને એ પત્રની અંદર ખૂબ મોટા ખુલાસા થયા છે, એટલે કે નરેન્દ્ર બાપુ છે એ હવે ખુલ્લીને બહાર આવ્યા છે અને આ મુદ્દે ચર્ચા કરવા માટે પણ તૈયાર છે. વિજય મહંત વિજય ભગત છે તેમણે કહ્યું છે કે તમે અમારી સાથે બેઠક કરો, અમે જે મુદ્દાઓ મૂક્યા છે તે મુદ્દા વિશે ચર્ચા કરો, જેથી કરી અને satadharની જગ્યાનો જે વિવાદ ચાલી રહ્યો છે તેને પણ આપણે ક્યાંક ડામી શકીએ, એ વિવાદને અંત સુધી જઈ શકીએ અને આ વિવાદને સુખદ અંત આપી શકીએ. તે પ્રકારનું પણ આપણે આ પત્ર છે, એ પત્રમાંથી આપણે એવું પણ કહી શકીએ છીએ. પરંતુ જે એક મહિલા છે ગીતા વ્યાસ, એ ગીતા વ્યાસના નામથી લઈને ખૂબ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે અને અફવા પણ એવી ઉડી હતી, આક્ષેપ લાગ્યા હતા કે satadharની જગ્યાનો આખે આખો જે વહીવટ છે તે ગીતા વ્યાસ સંભાળે છે અને સીધા જ આક્ષેપ મહંત વિજય બાપુ સામે લાગ્યા હતા. એ વિજય બાપુ કે જેમના પર ઘણા બધા આરોપો લગાડવામાં આવ્યા હતા અને આરોપ લગાવનાર તેમના મોટા ભાઈ નીતિન ચાવડા હતા કે જેમણે એ આખે આખી ફરિયાદ કરી હતી, પત્રો લખ્યા હતા અને પત્રની અંદર ઉલ્લેખ પણ કરવામાં આવ્યા હતા. પરંતુ ન્યૂઝ રૂમ પર સૌથી મોટા સમાચાર અને સૌથી મોટો પત્ર કે જે satadharથી સામે આવ્યો છે અને જે પત્રની અંદર ઘણા બધા મૂલ્ય જે ઉલ્લેખો કરવામાં આવે છે, અગિયારથી બાર મુદ્દાઓ જે છે ને નરેન્દ્ર બાપુ સહિતના જે લોકો છે તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રને લઈને તમારું શું માનવું છે અને આ પત્ર વિજયગીરી બાપુ છે ત્યાં મહંત વિજય છે તેમની પાસે પહોંચે તો શું તેમને આ પત્રનો જવાબ આપવો જોઈએ કે કેમ, તમારું શું માનવું છે અમને ખાસ કરીને જણાવજો. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને પણ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.